Amreli જિલ્લામાં સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન dilip sanghani સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા તેમજ રાજુલાના પૂર્વ ધારાસભ્ય ambirsh der તે જોડાયા હતા, પરંતુ આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય રાજુલાના hira solankiની ગેરહાજરી જોવા મળી, જે આંખે ઉડીને વળગે તે પ્રકારની હતી. અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે શું અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે? આ તમામ બાબતોને લઈને જ્યારે dilip sanghanine પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ સપાટી ઉપર આવ્યો હોય તેવું કહેવાય રહ્યું છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ગેરહાજરી એ આંખે ઉડીને વળગે તે પ્રકારની જોવા મળી છે. વાત કરીએ તો અમરેલી જિલ્લામાં સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે જોડાયા હતા, પરંતુ રાજુલાના ધારાસભ્ય hira solanki આ કાર્યક્રમમાં ગેરહાજર જોવા મળ્યા હતા. જણાવી દઈએ કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા ભાજપના નેતા અને રાજુલાના પૂર્વ ધારાસભ્ય ambirsh der દ્વારા hira solankiને કાર્યક્રમમાં પધારવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું, છતાં પણ hira solanki હાજર ના રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે ambirsh der કહી રહ્યા છે કે તેમને કોઈ કામ હોવાથી તેઓ આ કાર્યક્રમમાં ન આવી શક્યા, પરંતુ અનેક પ્રકારના અનુમાનો, ચર્ચાઓ છે તે પત્રકારો પણ લગાવી રહ્યા છે. આ વચ્ચે ઇફકોના ચેરમેન dilip sanghani પણ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. તેમણે જ્યારે પત્રકારોએ આ પ્રશ્ન કર્યો કે hira solanki કેમ ગેરહાજર જોવા મળ્યા, તેમણે પત્રકારોના સવાલના ગોળ ગોળ જવાબ આપીને શું વાત કરી તે સાંભળી.
એની ગેરહાજરી કેમ છે? કોઈ જૂથવાદ છે નહીં. રાજકીય રીતે એનો દ્રષ્ટિકોણ અલગ અલગ કોઈ કરે, પરંતુ એમને નિમંત્રણ છે કે નહીં મને ખબર નથી. સહકારિતામાં એ રુચિ ધરાવે છે ખબર નથી. અમરીશભાઈ કાર્ડમાં મેં નામ પણ નથી જોયું હીરાભાઈનું, એટલે નથી એ પ્રશ્ન જ હજુ છે. જો નામ હોય અને ના આવે તો જ આ પ્રશ્નને કદાચ હું યોગ્ય ગણું. એટલે આ જૂથવાદ મીડિયાના માધ્યમથી ભાજપમાં નવું ઊભું થાય એવો પ્રયાસ છે, એ પ્રયાસ સફળ નહીં થાય.
આપે સાંભળ્યા, આ હતા ઇફકોના ચેરમેન dilip sanghani. તેમનું નિવેદન જે સામે આવ્યું છે, તેમણે પહેલાં તો કાર્યક્રમને લઈને વાત કરી, સાથે જ hira solanki મામલે તેમને જે પ્રશ્ન કરવામાં આવ્યો તે પ્રશ્નમાં તેમની પાસે કોઈ ઠોસ કારણ જોવા ના મળ્યું અને ગોળ ગોળ તેમણે વાત કરતા નજરે પડ્યા. પરંતુ અનેક પ્રકારની ચર્ચાઓ જોવા મળી રહી છે. જે રીતે રાજુલાના પૂર્વ ધારાસભ્ય ambirsh der જે હવે ભાજપના નેતા છે અને સાથે જ રાજુલાના હાલના વર્તમાન ધારાસભ્ય hira solanki, તેવું કહેવાય છે કે આમ બંને વચ્ચે ગજગ્રાહ જોવા મળતું હોય છે. ત્યારે જ્યારે ભૂતકાળમાં પણ આ બંને સામસામે ચૂંટણી લડી ચૂક્યા છે, ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ખરેખર આ વિવાદ અને જ્યારે કહેવાય છે કે આ hira solanki છે તેમની ગેરહાજરી ambirsh ડેરના કાર્યક્રમમાં જોવા મળી, ત્યારે આગામી સમયમાં શું નવા નવા ખુલાસાઓ થાય છે? દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.